સિંહ રાશિના લોકો માટે આગામી 168 કલાક એટલે કે 7 દિવસ અગ્નિ પરીક્ષા સમાન છે. ત્રણ મોટા ગ્રહો તમારી કુંડળીમાં એવું પરિવર્તન લાવી રહ્યા છે જે તમને માલામાલ બનાવી શકે છે અથવા એક નાની ભૂલ તમને રોડ પર લાવી શકે છે. તમારા પોતાના જ લોકો તમારી સાથે કઈ ગદ્દારી કરી રહ્યા છે અને શનિદેવના પ્રકોપથી બચવા માટે તમારે કયો ગુપ્ત ઉપાય કરવાનો છે, ચાલો જાણીએ આ વિડીયોમાં. જો તમે શનિદેવના સાચા ભક્ત હોવ તો આ વિડીયો મિસ કરવાની ભૂલ ન કરતા. સિંહ રાશિના જાતકો, સ્વાગત છે તમારા બધાનું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે આપ્યો છે ગુપ્ત આદેશ, થઈ જાઓ સાવધાન. આવનારા 7 દિવસોમાં આ 6 ભવિષ્યવાણીઓ સાચી થઈને રહેશે. આજની વિડીયોમાં જે ઘટનાઓ વિશે હું તમને જણાવવાનો છું, આવનારા 7 દિવસોમાં તમારો તેમની સાથે સામનો થવાનો છે. આ વિડીયોને નજરઅંદાજ ન કરતા, બિલકુલ અંત સુધી જોજો. એક એક કરીને જ્યારે હું તમને એ ઘટનાઓ વિશે જણાવીશ તો તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. છેલ્લા કેટલાક સમયથી જ્યારે વર્ષની શરૂઆત થઈ છે ત્યારથી તમે બહુ નિરાશ છો, બહુ હતાશ છો. મનમાં એક જ ભાવ છે, શું આખું વર્ષ આવું જ પસાર થવાનું છે? કારણ કે તમારા વર્ષની શરૂઆત તમે જેવું વિચાર્યું હતું પરિસ્થિતિઓ તેવી ન થઈ. ઘણી બધી અડચણો આવી, પૈસાની પણ તકલીફ રહી, પરિવારમાં ક્લેશ પણ થયો અને જે લોકો પર વિશ્વાસ કર્યો હતો કે આ મને થોડો સમય આપશે, તેમણે પણ પૂરી સ્વાર્થવૃત્તિ બતાવી, મતલબીપણું બતાવ્યું, જે કારણે તમે ડરેલા છો, ગભરાયેલા છો. મનમાં એક જ સવાલ છે, ક્યાંક આ વર્ષ પણ બગડી ન જાય? તો તમે ચિંતા ન કરતા. તમારા વર્ષને સુધારવા અને આવનારી મુસીબતોથી તમને બચાવવા આજે હું આ ભવિષ્યવાણી સંભળાવવા આવ્યો છું. આ વિડીયોને અંત સુધી જોજો અને તમે પણ જો શનિદેવના સાચા ભક્ત હો તો કોમેન્ટ બોક્સમાં 3 વાર જય શનિદેવ જરૂર લખજો. તમારા પર શનિદેવની કૃપા થશે અને તેમના પ્રકોપથી તમે હંમેશા બચેલા રહેશો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશે આદેશ આપ્યો છે કે આવનારા 7 દિવસોમાં પરિવર્તન તમારા દરવાજે દસ્તક દેશે. પરંતુ સવાલ એ ઉઠે છે કે આખરે છેલ્લા કેટલાક સમયથી જીવનમાં આટલી પરેશાની કેમ બનેલી છે? જે કામમાં તમે હાથ નાખો છો તે કામ બને છે, શરૂઆત સારી લાગે છે, પરંતુ ધીરે ધીરે તે કામમાં નકારાત્મકતા શરૂ થઈ જાય છે. લોકોની હાય લાગવાની શરૂ થઈ જાય છે. તમારા ઘર પરિવારમાં બધા ખુશી ખુશી રહે છે, પરંતુ ખબર નહીં કેમ અચાનક કોઈની વાત કોઈને ખૂંચી જાય છે, વાતનું વતેસર થઈ જાય છે અને પરસ્પર બોલચાલ બંધ થઈ જાય છે. જે લોકો તમારી સાથે જોડાયેલા હતા તેઓ તમારાથી દૂર જવા લાગે છે. પૈસા જે તમારી પાસે સતત આવી રહ્યા હતા તે આવતા આવતા અટકી જાય છે. તો તમે પણ તમારા માથા પર હાથ રાખીને એ જ વિચારો છો કે શું મારું નસીબ આટલું ખરાબ છે? શું મેં એવા કયા ખરાબ કામ કર્યા છે કે મારે આટલા ખરાબ પરિણામ ભોગવવા પડી રહ્યા છે?
તો તમને જણાવી દઈએ કે ભૂલ તમારી નથી. માણસ આજ પહેલા ખબર નહીં કેટલાય જન્મ ભોગવીને આવ્યો છે. ગયા જન્મમાં તમે શું સારા અને શું ખરાબ કર્મ કર્યા એ વાતનો તમને બિલકુલ અંદાજ નથી, પરંતુ તે ગયા જન્મોના કર્મોના આધારે તમને આ જન્મમાં સુખ અને દુઃખોનો સામનો કરવો પડે છે. આગળ હું તમને જણાવીશ કે તમારા જીવનમાં કઈ ખુશીઓ આવવાની છે અને ગયા જન્મના કર્મોના આધારે કયા દુઃખોનો સામનો કરવો પડશે, જેથી તમે પહેલાથી જ સતર્ક થઈ જાઓ અને ગુરુજીની વાત માનીને એ ભૂલો કરવાનું છોડી દો જે તમારી રાહમાં મુસીબત લાવી રહી છે. સાથે જ તમારા ઘર પર દેવી દેવતાઓના આશીર્વાદ બનેલા રહેવા બહુ જરૂરી છે. હિન્દુ ધર્મમાં 33 કોટી દેવી દેવતા હોય છે અને તેમનાથી પણ ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જેના પદચિહ્નો પર આ બધા દેવી દેવતાઓ ચાલે છે, જેમના આદેશ માને છે. અને હવે આ ત્રણેય દેવોનો આદેશ આવી ચૂક્યો છે કે તમારા જીવનમાં બધું સારું થવાના આરે છે, બધું તમારી જિંદગીમાં સરસ થઈ શકે છે, પરંતુ તમે કેટલીક વાતોનું ધ્યાન રાખજો. એક એક કરીને હું તમને ભવિષ્યવાણી જણાવીશ, એ ઘટનાઓ વિશે જણાવીશ જે તમારા જીવનમાં થવાની છે. તમે કાન દઈને આ વિડિયો બિલકુલ અંત સુધી સાંભળજો. વિડીયોમાં જે ભવિષ્યવાણી થઈ છે તે ગ્રહ ગોચરના આધારે કલાકોની મહેનતથી તૈયાર કરવામાં આવી છે, એટલે કે આ વિડિયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. એક લાઇક આ વિડીયોને જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. આ દુનિયામાં તમને પાડવાવાળા બહુ આવ્યા, પરંતુ તોય હંમેશા ભગવાને તમને સહારો આપ્યો છે. ક્યારેક કોઈ માણસ તમને બેઠા કરી દે છે, ક્યારેક તમને એવો માણસ રસ્તામાં મળી જાય છે જે તમને સાચી સલાહ આપી દે છે. તો ક્યાંક ને ક્યાંકથી તમને સંકેતો મળતા આવ્યા છે, સહારો મળતો આવ્યો છે. તમે પણ આ વાત પોતે નોટિસ કરી હશે કે તમારી સાથે બહુ ખરાબ થવાનું હતું, પરંતુ ક્યાંકથી તમને એવી સલાહ મળી ગઈ, એવો સંકેત મળી ગયો કે તમે તે મુસીબતમાં ફસાતા બચી ગયા. તમે પછી ભગવાનનો આભાર માનો છો કે ભગવાન, તમારી કૃપાથી હું બચી ગયો. આવું કેટલીય વાર તમારી સાથે થયું છે? તમે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જે વાતો હું તમને જણાવવાનો છું, તમારા વિશે કહેવાનો છું, જો તે તમારી સાથે થઈ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં બિલકુલ જણાવજો કે ગુરુજી, તમે સાચું કહી રહ્યા છો, અમારી સાથે આવું થયું છે. ઘણીવાર એવું થાય છે કે તમે બજાર જાઓ છો અને અચાનક તમારું જવાનું અટકી જાય છે, પરંતુ પછી તમને ખબર પડે છે કે સારું થયું અમે ન ગયા, નહીંતર અમારી સાથે આ ઘટના થઈ જાત. ઘણીવાર યાત્રા સમયે આવું થઈ જાય છે. ક્યારેક ક્યારેક અમુક લોકો પર વિશ્વાસ કરવાના હોઈએ છે અને વાત ટળી જાય છે, તે ડીલ થતાં થતાં અટકી જાય છે અને પછી ખબર પડે છે કે તે લોકો સાચા નહોતા. ઘણીવાર સંબંધોની બાબતમાં આવું થઈ જાય છે.
આનો અર્થ શું નીકળે છે? આનો અર્થ એ જ નીકળે છે કે ક્યાંક ને ક્યાંક પ્રકૃતિ તમારી સાથે છે, ભગવાન તમારી સાથે છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તમારી સાથે છે. ત્યારે જ તો વારંવાર કંઈક ખોટું થતા પહેલાં તમે અટકી જાઓ છો, કંઈક બહુ મોટું અપશુકન થતા પહેલાં તમને સંભાળી લેવામાં આવે છે. એટલે કે દેવતાઓની કૃપા તો તમારા ઉપર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકોની બુરી નજર, અમુક લોકોની તંત્રક્રિયાનો પ્રભાવ અને ક્યાંક ને ક્યાંક થોડા ઘણા તમારા ગયા જન્મના કર્મ તમારા જીવનમાં વારંવાર મુશ્કેલીઓ લાવી રહ્યા છે. આપણે આનાથી બહાર નીકળવું પડશે. આપણે આનાથી કેવી રીતે બહાર નીકળી શકીએ? એક એક વાત હું તમને આગળ જણાવવાનો છું. આ વિડીયોને બિલકુલ અંત સુધી જોજો. સૌથી પહેલાં એટલું ધ્યાન રાખજો કે તમારી કુંડળીમાં રાહુ બળવાન છે, શનિ સાથ આપી રહ્યા છે અને મંગળ મહેરબાન છે. આ ત્રણ ગ્રહો જેના હિસ્સામાં આવી ગયા, જેના પક્ષમાં આવીને ઊભા રહી ગયા, તે માણસને આગળ વધતા કોઈ રોકી શકતું નથી. તમે બસ એટલું ધ્યાન રાખજો કે તમારા હાથે પહેલી ભૂલ એ ન થવી જોઈએ કે કોઈ પણ મહિલાનું અનાદર અથવા તમારા ઘરમાં જે કુલદેવી છે તેમની પૂજામાં કોઈ પણ ભૂલ તમારે નથી કરવાની. ઘણા બધા લોકો આધુનિકતાની સાથે ભગવાનની પૂજાપાઠ ભૂલી ગયા છે. તેઓ પોતાની કુલદેવીનું નામ નથી જાણતા, પોતાની કુલદેવીની પૂજા નથી કરતા અને પછી થાય છે શું? તેમને તેમની નારાજગી ઝેલવી પડે છે, પૈસા અટકી જાય છે, ઘરમાં સંતાનની ખોટ થઈ જાય છે, જાત જાતની મુસીબતો આવવા લાગે છે, નોકરી, ધંધો, વેપાર બધું બંધ થઈ જાય છે. આ બધું કુલદેવીની નારાજગીને કારણે થાય છે. તો તમારે તમારી કુલદેવીને નથી ભૂલવાની. સૌથી પહેલી વાત તમારે આટલી ધ્યાન રાખવાની છે. અને બીજી વાત કે જે લોકો તમારાથી બળે છે, જે લોકો તમારી આસપાસ એવા છે જે ક્યારેય તમારા ચહેરા પર ખુશી નથી જોઈ શકતા, જે વાત વાતમાં તમને ટોણા મારે છે, તમને ખોટું બોલે છે, જેણે ક્યારેય તમારો સાથ નથી આપ્યો, તમારી પાસેથી ઉધાર લઈને બેઠા છે અને ઉધાર ચૂકવી નથી રહ્યા, એવા લોકોને કોઈ વાત ન કહેતા. તમારા સારા નરસાની જાણકારી તેમને ન આપતા. તમે બહુ ખુશ રહેશો. જે ભવિષ્યવાણી તમારી સાથે 6 ઘટિત થવાની છે આવનારા 7 દિવસોમાં, કઈ ખુશીઓ આવવાની છે, કઈ કઈ વાતો સાચી થવાની છે, એક એક કરીને હવે હું તે તમને જણાવીશ. વાતને બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ સમય પરિવર્તનનો છે. ત્રણ ગ્રહોની ત્રિપુટી તમારા પક્ષમાં કામ કરી રહી છે અને તમે કેટલીક વાતોનું ધ્યાન રાખશો તો આ તમને માલામાલ બનાવી દેશે. પરંતુ જો તમે ભૂલો કરતા રહેશો તો એટલું ધ્યાન રાખજો, આ તમારા દુશ્મનના હિસ્સામાં જઈ શકે છે. એટલે કે આ ત્રણ ગ્રહ તમારી ભૂલને કારણે તમારા દુશ્મન તરફ ચાલ્યા જશે અને પછી તમે હાથ ઘસતા રહી જશો, તમારા નસીબને દોષ દેતા રહી જશો. હાથમાં આવેલી બહુ મોટી તક તમારા હાથમાંથી નીકળી જશે.
સૌથી પહેલી ભવિષ્યવાણી, તમને બહુ મોટી તક આંખોની સામે દેખાવાની છે. ત્યાં વાંધો ન ઉઠાવતા, ત્યાં ના ન પાડતા. ક્યારેક આપણને સામેથી કોઈનો ફોન આવે છે કે અહીં કોઈ નોકરીની જરૂર છે, આ વેપાર કરી લે, તું આ વેપારમાં બહુ આગળ નીકળી જઈશ, અથવા આ જગ્યાએ લગ્ન કરી લે, આ તારી પાસે છેલ્લી તક છે. તે સમયે માણસ ખચકાય છે કે હું આ નાના મોટા કામ કરવા માટે નથી બન્યો, હું આ નાના મોટા ધંધા કરવા માટે નથી બન્યો, મને તો આનાથી પણ ઘણી સુંદર છોકરી મળી જશે. તે સમયે તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે કાલ ક્યારેય આવતી નથી. આજે તમને કંઈક મળી રહ્યું છે, તમારા હાથમાં કંઈક આવી રહ્યું છે, તેને છોડતા નહીં, નહીંતર તમારા ગ્રહોની દશા બગડી જશે અને તમારા કામ જે બનવાની શરૂઆત થવાની હતી તે કામ બગડવાની શરૂઆત થઈ જશે. પહેલી ભવિષ્યવાણી આ જ છે. ગુરુજી તમને સાફ સાફ જણાવી રહ્યા છે, પરિવર્તન શિખર પર છે. પરિવર્તનથી મોઢું નથી ફેરવવાનું, પરિવર્તનને સ્વીકારવાનું છે. નોકરી ધંધામાં પરિવર્તન દેખાઈ રહ્યું છે તો તેને પણ સ્વીકારવાનું છે. માની લો કે તમારી બદલી થઈ જાય છે, માની લો તમારું પ્રમોશન થઈ જાય છે અથવા નોકરી છૂટી પણ જાય છે, ચિંતા નથી કરવાની, કંઈક સારું તમારી રાહ જોઈ રહ્યું છે. આ વાત ધ્યાન રાખજો. વેપારમાં ધંધો વધવાનો છે, પરંતુ બીજાને નીચે પાડવાની વૃત્તિ મનમાં ન હોવી જોઈએ. ઘણા બધા લોકો છે જે ધંધામાં ઉપર વધવા માંગે છે, પરંતુ કોઈ બીજાને કચડીને, કોઈ બીજાને નુકસાન પહોંચાડીને તેનો ધંધો પડી જાય અને મારો ધંધો ઉપર આવે, તો એવી વિચારધારા તમને વધુ નીચે પાડી દેશે, તમને વધુ પછાડી દેશે. જેટલું બને એટલું પોતે આગળ વધવાની સોચ રાખો, પરંતુ કોઈનું ખરાબ ઈચ્છીને આગળ વધવાની સોચ રાખશો તો ગુરુજી કહી રહ્યા છે તમે બહુ ખરાબ ગતિ પ્રાપ્ત કરશો. આની સાથે જ બીજી ભવિષ્યવાણી જે તમને જણાવવાના છીએ, જેના વિશે તમે અત્યાર સુધી અજાણ છો. દેવતાઓની કૃપા તમને મળવાની છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ તમને મળવાના છે, જેનાથી 33 કોટી દેવી દેવતા તમારા પર પ્રસન્ન રહેશે. તમારા હાથમાં પૈસા ટકશે, તમે પૈસા બચાવી શકશો. તમારા હાથમાં પૈસાની રેખાઓ મજબૂત દેખાઈ રહી છે, પરંતુ પૈસાને બચાવવા તમારા માટે આ સમયે જરૂરી પણ રહેવાના છે. જેમ કે આવનારા સમયમાં ચોક્કસ કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા પરિવારમાં ક્યાંક ઊભી થઈ શકે છે, સગાવહાલામાં ક્યાંક ઊભી થઈ શકે છે, જેનાથી પૈસાની હાલની બચત આગળ જઈને તમારા બહુ કામ આવશે. તો જેવું કે અમે તમને જણાવ્યું, પૈસાને હાથમાં રોકવા અત્યારે તમારા માટે બહુ જરૂરી છે. બચતની શક્યતાઓ તો બની રહી છે, પરંતુ થોડી ઘણી બચત થતાં જ તમે વિચારવા લાગો છો, ચાલ પેલું ફ્રિજ ખરીદી લઉં, ચાલ પેલું ટીવી ખરીદી લઉં, અને પૈસાને તમે હાથમાંથી જવા દો છો. તો એવી ભૂલ નથી કરવાની.
કારણ કે આવનારા સમયમાં તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા આવી શકે છે, કારણ કે શુક્ર જે છે તે તમારી કુંડળીમાં, તમારા પરિવારની કુંડળીમાં ડગમગેલા છે. શુક્ર જ્યારે નીચનો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક સ્વાસ્થ્ય સંબંધિત વિકાર થઈ જાય છે, ત્વચા સંબંધિત વિકાર થઈ જાય છે, તો ત્યાં પૈસા ખર્ચવા પડી શકે છે, અથવા કોઈ સગાવહાલા વચ્ચે આવી શકે છે તો ત્યાં પણ પૈસાની જરૂર પડી શકે છે. તો પૈસા બચાવીને ચાલવાનું છે. જેટલું બને એટલું તમે પૈસા બચાવીને ચાલશો તમારા માટે સારું રહેશે. ગુરુજીની આ જ ચેતવણી છે, કારણ કે સમય કહીને નથી આવતો. માણસ આજે બહુ ખુશ છે, બીજી જ ક્ષણે તે દુઃખી થઈ જાય, અથવા આજે તેના જીવનમાં બહુ દુઃખ છે, બીજી જ ક્ષણે તેને એ ખબર પડી જાય કે તેની તો કરોડોની લોટરી લાગી છે. કાલે શું થશે કોઈ નથી જાણતું, કાલનું અનુમાન લગાવી શકાતું નથી. આપણા હાથમાં છે કે આપણે બસ ખુશ રહીએ અને આવતીકાલની થોડી ઘણી તૈયારી કરીને ચાલીએ. તમે જોયું હશે, એક વૃદ્ધ વ્યક્તિ હંમેશા પરેશાન રહે છે, કારણ કે તે પોતાના ભૂતકાળ વિશે વિચારતો રહે છે. કાશ મેં તે ભૂલ ન કરી હોત, કાશ મેં એવું ન કર્યું હોત, કાશ મેં તેવું ન કર્યું હોત. તમે જોયું હશે, એક યુવાન હંમેશા પરેશાન રહે છે, કારણ કે તે પોતાના ભવિષ્ય વિશે વિચારે છે. મારું ભવિષ્ય કેવું હશે? મને નોકરી લાગશે કે નહીં? મારો વેપાર ચાલશે કે નહીં? મોટા થઈને હું શું કરીશ? આ જ ચિંતામાં તે રહે છે. પરંતુ એક બાળક હંમેશા ખુશ રહે છે, તે ક્યારેય ચિંતામાં નથી રહેતો, કારણ કે તે પોતાના વર્તમાનમાં જીવે છે. ન તેને પોતાના ભૂતકાળની ચિંતા છે, ન ભવિષ્યની પરવાહ. તેને પોતાના આજથી મતલબ છે. તો જે માણસ આજમાં જીવતા શીખી ગયો તે હંમેશા ખુશ રહે છે. પરંતુ જે ચિંતાઓમાં રહે છે, રાત દિવસ હરેક પ્રકારની ચિંતા પાળી લે છે કે કાલે શું થશે, ઘરનું શું થશે, આ શું થશે. તમે એટલું ધ્યાન રાખો, તમારા ઉપર બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ છે. જેમણે અહીં સુધી તમને મોકલ્યા છે તે આગળ પણ પાર કરાવી જ દેશે. તમે એટલું સમજી લો કે તમારી સોચ જેવી હશે, તમારું ભવિષ્ય એવું જ હશે. ઘણા બધા લોકો છે જે રાત દિવસ એ જ વિચારે છે કે મારું તો કંઈ ન થઈ શકે, મારી તો જિંદગી જ ખરાબ છે, ભગવાને તો મારું નસીબ જ આવું લખ્યું છે, મને કંઈ નથી મળતું. હવે કહેવાય છે કે આખા દિવસમાંથી અમુક સમય એવો હોય છે જ્યારે આપણી જીભ પર સરસ્વતી બિરાજમાન હોય છે. તે સમયે માણસ જે બોલે છે તે સાચું થઈ જાય છે. વિચારો, જો તમે રાત દિવસ એ જ બોલો છો કે હું ગરીબ છું, હું પરેશાન છું, હું હતાશ છું, મારું કંઈ ન થઈ શકે, અને તે જ સમયે તમારી જીભ પર જો સરસ્વતી બિરાજમાન થઈ ગઈ તો તમારું ભવિષ્ય કેટલું મુસીબતોથી ભરાઈ જશે. તો ત્રીજી અને સૌથી મોટી મહત્વપૂર્ણ ભવિષ્યવાણી એ જ જણાવી રહ્યા છે કે તમારી જાતને દરેક હાલમાં ખુશ રાખતા શીખો, તમારી જિંદગી ખુશનુમા થઈ જશે. હરેક વાત પર પોતાને દોષ દેવો, નાની નાની ભૂલો પર બીજાને ટોણા મારવા, બધાને ખોટા સમજવા, પોતાને જ માત્ર સાચા સમજવા તમને બહુ મુશ્કેલીમાં નાખી શકે છે.
તમારી જિંદગી પહેલેથી જ બહુ દુઃખોમાં રહી છે. હવે તમને હાલમાં થોડા પરિવર્તન અનુભવાશે, થોડું સારું તમારી સાથે થશે. તમે બસ એટલું ધ્યાન રાખજો કે પોતાની જાતને એવું ન વિચારતા કે કંઈક સારું થયું છે તો ખરાબ પણ થશે. તમારી એક બીજી બહુ ખરાબ આદત છે. તમે વિચારો છો કે હું બહુ વધારે હસીશ તો મારે રડવું પડશે, મારા જીવનમાં આટલી બધી ખુશીઓ એકસાથે ક્યારેય ન આવી શકે. તો તમે એટલું ધ્યાન રાખજો, ઉપરવાળો જ્યારે કરવા ઈચ્છશે તો બધું જ થશે. તમે જે નહોતા મેળવી શકતા, જેમ કે તમે જો કહેતા હતા કે મારી પાસે તો એક નાની મોટી ગાડી આવી જાય તો તમને એક કાર આપી દેવામાં આવશે. તમે વિચારશો કે મારું નાનું મોટું ઘર બની જાય તો તમારો મોટો બંગલો બની જશે. તમે જે વિચારો છો તેનાથી કેટલાય ગણું વધારે તમે મેળવી શકો છો, પરંતુ તમારી સોચમાં ખરાબી છે. તમે બહુ ડરી ડરીને વિચારો છો, બહુ મર્યાદિત વિચારો છો. તમને એવું લાગે છે કે હું તે મુકામ માટે બન્યો જ નથી, અમે તો નાના મોટા લોકો છીએ, અમે તો ગરીબ લોકો છીએ. આ જ વિચારધારા તમારી બનેલી છે અને આ વિચારધારા તમને ક્યારે આગળ નહીં વધવા દે. અમે તમને જણાવી દઈએ, રાહુ, મંગળ અને શનિ ત્રણ ગ્રહ તમારા હિસ્સામાં કામ કરી રહ્યા છે. તમારા મનમાં ઘણા સમયથી એક ભાવ આવી રહ્યો છે કે હવે કંઈક સારું થવાનું છે, હવે કંઈક સારું થવાનું છે, હવે કંઈક મોટું થવાનું છે. આખરે આવું કેમ? કારણ કે સાચે જ પરિવર્તન આરે છે. તમને ખુશીઓ મળવાની છે, તમારા જીવનમાં બધું સારું થવાનું છે, તમારા જીવનની ઉણપો હવે દૂર થવાની છે. પરંતુ એક ચિંતા જે તમારા મનમાં બનેલી છે, ક્યાંક મારું નસીબ ફરીથી ખરાબ પરિણામ ન આપવા લાગે, તો તમે એટલું ધ્યાન રાખજો, કાળને પણ જે હરાવી દે, જે કાળના પણ કાળ હોય તેમને મહાકાળ કહેવાય છે. તમારી જિંદગીમાં જે મુસીબતો છે તે મુસીબતોને મહાદેવ દૂર કરવાના છે. આ જ વાત પર કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય 3 વાર લખજો, તમને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. અને ઉપાય એક જણાવી રહ્યા છીએ, બહુ ધ્યાનથી સાંભળજો. સોમનાથ મહાદેવના જેટલા પણ ભક્ત છે તે વિડીયોને લાઇક કરી દો અને સોમનાથ મહાદેવના નામથી જ તમારે આ ઉપાય કરવાનો છે. સોમવારના દિવસે દૂધમાં જળ ભેળવીને શિવ મંદિરે જવાનું છે. આ દૂધ મિશ્રિત જળ શિવલિંગ પર અર્પણ કરતા કરતા મંત્ર બોલવાનો છે, ઓમ સોમેશ્વરાય નમઃ, ઓમ સોમેશ્વરાય નમઃ. આ મંત્ર સાથે આ ઉપાયને દરેક સોમવારે કરવાનું તમે શરૂ કરો. દૂધ મિશ્રિત જળ ચડાવતા મંત્ર જાપ કરો, તમને લાભ મળશે. કામોમાં જે વિલંબ થઈ રહ્યો હતો તે કામ તરત બનવા લાગશે. સંબંધોમાં જે વિલંબ થઈ રહ્યો હતો તે સંબંધો તરત જોડાવા લાગશે. જ્યાંથી તમને અપમાન મળી રહ્યો હતો ત્યાંથી તમને સન્માન મળવા લાગશે. જે લોકો તમારી મજાક ઉડાવતા હતા તે લોકો તમને હવે માથે બેસાડવા લાગશે. મહાદેવની કૃપા થશે તો તમારા બધા કામ બનવા લાગશે.
તમે જીવનમાં જે કષ્ટ સહ્યા, જે દુઃખ દર્દ સહ્યા, હવે તેમના અંતનો સમય આવી ચૂક્યો છે. ચોથી ભવિષ્યવાણી તમારા માટે એ જ છે કે તમે પોતાનાઓથી બચીને રહેજો. આ દુનિયામાં માણસને ખતરો કોઈ બહારનાથી નથી હોતો, પોતાના જ ઘરવાળાથી હોય છે. કારણ કે આપણે બહારના લોકોને ક્યારેય નથી જણાવતા કે આપણે શું કરી રહ્યા છીએ, શું કરવાના છીએ, આપણું આગામી પગલું શું હશે. પરંતુ આપણા ઘરના લોકો આ બહુ સારી રીતે જાણે છે. આપણા સગાવહાલા જાણે છે કે આપણે ઘરમાં શું ખરીદ્યું છે, આપણે શું કમાઈ રહ્યા છીએ, આપણે શું ઘરમાં લાવી રહ્યા છીએ. આ આપણા પોતાનાઓ જાણે છે અને અવારનવાર આ જ આપણા માટે મુસીબત બની જાય છે. તો તમે પોતાનાઓથી થોડા બચીને રહો. તમારા પોતાનાઓ મોટા ગદ્દાર છે. તમારા પોતાનાઓ બહુ શાતિર છે અને તમને ચૂનો લગાવવામાં વાર નથી લગાડતા. જ્યારે ઈચ્છે ત્યારે તમને કોઈ કામ બતાવી દીધું, જ્યારે ઈચ્છે ત્યારે તમારી પાસે પૈસા ઉધાર માંગી લીધા, જ્યારે ઈચ્છે ત્યારે તમને કોલ કરી દીધો, તમને ઘરે બોલાવી લીધા, તમારી પાસે પોતાનું કામ કરાવી લીધું. અને તમે એક એવા માણસ છો જે બધા માટે હર સમયે હાજર થઈ જાઓ છો. કોઈ પોતાનું હોય અને કોઈ કામ પડે તો તરત તેના ઘરે પહોંચી જશો. કોઈ યાર દોસ્તને, કોઈ પરિવારના માણસને થોડા ઘણા પૈસાની જરૂર પડી અને તે તમને ભાવુક કરી દેશે તો તરત પૈસા આપવા તૈયાર થઈ જશો. સાથે જ બધાને પોતાના સમજશો કે આ મારો બાળપણનો સગાવહાલો છે, બાળપણમાં આપણે એકબીજા સાથે રમ્યા કૂદ્યા છીએ, આના પર મને વિશ્વાસ છે. પરંતુ જ્યારે તે જ વિશ્વાસ વિશ્વાસઘાત તરીકે મળે છે તો દિલ બહુ તૂટી જાય છે. તમારું દિલ બહુ ગભરાઈ જાય છે, કારણ કે તમે કોઈની પણ સાથે સંબંધ બહુ જલ્દી જોડી લો છો, કોઈને પણ પોતાના બહુ જલ્દી સમજી લો છો અને વારંવાર લોકો તમારો ઉપયોગ કરે છે. જો તમારી સાથે પણ આવું થતું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, ગુરુજી તમે સાચું કહી રહ્યા છો, અમારી સાથે આવું વારંવાર થાય છે. તો તમને તેનું સમાધાન હું આગળ વિડીયોમાં જણાવીશ. તો ચોથી ભવિષ્યવાણી, પોતાનાઓથી બચીને રહેવું બહુ જરૂરી છે, કારણ કે પોતાના જ મોટા ગદ્દાર છે. મહાભારતના યુદ્ધમાં પણ જોશો તો પાંડવોએ પોતાના જ કૌરવોની સામે યુદ્ધ લડવું પડ્યું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ તેમને એક જ વાત કહી કે તું ચિંતા ન કર પાર્થ, આ જે તારી સામે ઊભા છે જો પોતાના છે તો પછી સામે કેમ ઊભા છે? જો પોતાના હોત તો તેમને તારી સાથે ઊભા રહેવું જોઈએ, પરંતુ આ તો સામે ઊભા છે. જો વિરોધમાં ઊભા છે, તને ખોટું બોલી રહ્યા છે, તો આ તારા પોતાના ન હોઈ શકે. તું આનો સંહાર કર, હું તારી સાથે ઊભો છું. એટલે કે જ્યાં જે ખોટું છે તેની વિરુદ્ધ જવું આપણો અધિકાર છે. જ્યાં જે જૂઠું છે, જ્યાં જે મક્કાર છે તેને સબક શીખવાડવો આપણો અધિકાર છે. પછી પરમાત્મા પણ આપણી સાથે ઊભા છે. ભગવાન શ્રી કૃષ્ણની આ વાત તું ધ્યાન રાખજે. પોતાનાઓથી તું થોડો બચીને રહેજે.
પાંચમી ભવિષ્યવાણી તને જણાવવા જઈ રહ્યો છું જે તારા હોશ ઉડાવી દેશે. તે એ છે કે આવનારા સમયમાં તમારા ઘરમાં નન્હા મહેમાનની દસ્તક થવાની છે. આ પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે કે ઘરમાં સંતાન યોગ બનવાની શક્યતા છે. તમે થોડા સતર્ક રહેજો, સંભાળીને રહેજો અને આ વાત કેટલાક મહિનાઓ સુધી કોઈને પણ ન કહેતા, કારણ કે બળવાવાળા બહુ વધારે છે, જાદુ ટોના કરવાવાળા બહુ વધારે છે. ઘણા વર્ષો પહેલાં તમારું મગજ ભમી ગયું હતું. તમને તમારા કરિયરમાં કંઈ દેખાતું નહોતું. તમારી પાસે જે હતું તે ધીરે ધીરે જઈ રહ્યું હતું. તે સમયે દેવી દેવતાઓએ, તમારી કુલદેવીએ તમારા પર કૃપા કરી, તમને રસ્તો બતાવ્યો અને આજે તમે જિંદગીમાં જો થોડા આગળ વધ્યા છો, સંભાળી રહ્યા છો, કંઈક કરવાના આરે છો, તો આ સમજી લેજો, તમારી કુલદેવીનો સાથ તમારી પાસે છે. તે કુલદેવીને ક્યારેય નારાજ ન કરતા. તમે તમારી કુલદેવી વિશે જાણો છો તો દરરોજ તેમને યાદ કરીને તમારા ઘરમાં શુદ્ધ તેલનો એક દીવો તેમના નામનો જરૂર પ્રગટાવજો અને થઈ શકે તો તેમને યાદ કરીને ગરીબોમાં અન્નદાન જરૂર કરજો. આનાથી શું થશે? તમારી કુલદેવીને એ વાતનો અહેસાસ થશે કે તેમના જે વંશજો છે, તેમને માનવાવાળી પેઢીઓ છે, તે તેમને ભૂલી નથી. અને જ્યારે દેવતાઓના આશીર્વાદ મળે છે, કુલદેવીની કૃપા બનેલી રહે છે, તો માણસ ઉપર કોઈ જાદુ ટોનાનો પ્રભાવ પણ અસર નથી કરતો. તે માણસને જીવનમાં સુરક્ષા કવચ મળી જાય છે. તે સુરક્ષા કવચમાં તેની સાથે ક્યારેય ખોટું નથી થતું, ક્યારેય અન્યાય નથી થતો, દુર્ભાગ્ય પણ તેને ક્યારેય ચોંટતું નથી અને તે માણસ સફળતા જ સફળતા જીવનમાં હાંસલ કરે છે. પરંતુ તમારે તમારી કુલદેવીને નથી ભૂલવાની, આટલું ધ્યાન રાખી લેજો. કુલદેવીનું નામ જો તમને ખબર હોય તો તે કુલદેવીનો જયકારો નીચે કોમેન્ટ બોક્સમાં લગાવી દેજો. તમને ફાયદો જ ફાયદો થશે, આ વાતની તો ગેરંટી છે. કારણ કે તમારા જીવનમાં હંમેશાથી અપ અને ડાઉનની સ્થિતિ રહી છે. ક્યારેક સુખ આવ્યું તો એકસાથે આવ્યું અને જ્યારે દુઃખ આવ્યું તો દુઃખ પણ એકસાથે આવ્યું. પરંતુ હવે દુઃખના દિવસો સમાપ્ત થશે અને ખુશીઓનો વરસાદ તમારા જીવનમાં થશે, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશે આપી દીધો છે આદેશ. અને આગામી 7 દિવસોમાં આ 6 ભવિષ્યવાણીઓ સાચી થઈને રહેશે. છઠ્ઠી ભવિષ્યવાણી અમે તમને જણાવી રહ્યા છીએ. તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે. ખુશીઓના રૂપમાં એક માણસ આવવાનો છે જે તમને એક એવા સમાચાર આપવાનો છે જે સાંભળીને તમારા જીવનનો સૌથી પ્યારો દિવસ હશે, સૌથી મોટી મુસ્કાન હશે. એટલું ધ્યાન રાખજો કે સમય હવે બદલાશે અને કોણ ક્યારે કયા રૂપમાં તમારી સાથે સારું કરી જાય, ભગવાન કયા રૂપમાં તમારા ઘરે આવી જાય. તો ઘરે આવેલા મહેમાનનું પણ સ્વાગત બહુ સારી રીતે કરવાનું છે. ઘરે આવેલા અતિથિનું સન્માન બહુ સારી રીતે કરવાનું છે, કારણ કે તે પોતાની સાથે એક બહુ મોટા સમાચાર લાવી શકે છે. તમારા માટે બહુ સારા સમાચાર આવી શકે છે. લાભ તમારી ઉંમરે ઊભો છે, તમારી હાનિ તમારા મગજમાં બેઠેલી છે. તો જે આવી રહ્યું છે તેને ગ્રહણ કરો અને જે મગજમાં નકારાત્મકતા છે તેને જડમૂળથી ખતમ કરો. જીવન મંગલમય થઈ જશે. બધું જ મેળવવાનું છે, આગળ વધવાનું છે.
નિરાશાને નીચે ધકેલીને આશાના આકાશમાં તમારે ઉતરવાનું છે, જ્યાં તમારી પાસે તે બધું જ હશે જેનું તમે સપનું જોયું છે. પરંતુ જ્યારે દેવતાઓની કૃપા હટી જાય છે તો માણસ કંગાળ પણ થઈ જાય છે. એટલા માટે આ ત્રણ ભૂલો ન કરતા. સૌથી પહેલી ભૂલ, જીવનમાં તમારે જો દેવતાઓની કૃપા જોઈએ, દેવી શક્તિના આશીર્વાદ જોઈએ, પિતૃશક્તિના આશીર્વાદ જોઈએ, તો ભગવાનથી ક્યારેય પણ દૂરી ન બનાવતા. ઉતાવળના ચક્કરમાં મંદિર ન જવું, પૈસા કમાવવાના ચક્કરમાં ઘરમાં પૂજા પાઠ ન કરવા અને પોતાના માતા પિતાનું અપમાન કરવું, આ તમને બહુ મુશ્કેલીમાં નાખી શકે છે, એટલું ધ્યાન રાખજો. ક્યારેક ક્યારેક તો તમે વધારે પૈસા કમાવવાના ચક્કરમાં ખોટો સોદો કરાવી દો છો, ખોટી સલાહ કોઈને આપી દો છો થોડાક કમિશનના ચક્કરમાં, ત્યાં પણ દેવી દેવતાઓની કૃપા હટી જાય છે. તો તે થોડું ઘણું કમિશન પછીથી હોસ્પિટલોમાં બહુ ખરાબ પરિણામ આપે છે, આટલું ધ્યાન રાખી લેજો. ઘણા બધા દુકાનદારો થોડાક પૈસા કમાવવાના ચક્કરમાં વસ્તુઓમાં ભેળસેળ કરીને વેચે છે, ત્યાંથી જ તેમનો શનિ અને રાહુ બગડવાનું શરૂ થઈ જાય છે. દેવતાઓની કૃપા છૂટી જાય છે અને માણસ પાગલ સમાન થઈ જાય છે, તેનું જીવન ખરાબ થઈ જાય છે. તો તમે આ ત્રણ ભૂલો ન કરતા. દેવી દેવતાઓની કૃપા તમારા ઉપર આખું વર્ષ બનેલી રહેશે અને આ વર્ષનો એક એક દિવસ લાજવાબ અને શાનદાર હશે. વિડીયો જો પસંદ આવી હોય તો લાઇક જરૂર કરી દેજો અને જે લોકોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે લોકો જલ્દીથી સબસ્ક્રાઇબ કરીને આઇકોનને પ્રેસ કરી લેજો. બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.